નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આપણે ધોરણ 8માં ગણિતમાં પ્રકરણ નંબર 7 રાશિઓની તુલના, એમાં આજે 7.2ની ચર્ચા કરીશું. આના આગળના ભાગમાં આપણે સ્વાધ્યાય 7.1ની ચર્ચા કરી. હવે આજે સ્વાધ્યાય 7.2માં દાખલા નંબર 1ની ચર્ચા કરીએ. વેચાણ દરમિયાન એક દુકાનમાં બધી વસ્તુઓ પર છાપેલી કિંમત ઉપર 10% વળતર મળતું હતું. એટલે જે કિંમત છાપેલી હોય એના 10% કિંમત ઉપર વળતર મળતું હતું. તો એક ગ્રાહકને એક જોડી જીન્સ રૂપિયા 1450 અને બે શર્ટ દરેકના 850 છાપેલી કિંમત પર કેટલા રૂપિયા આપવા પડશે? એટલે 10-10% વળતર એ ત્રણેય વસ્તુઓ પર મળશે. કઈ ત્રણ વસ્તુઓ? એક જીન્સ અને બે શર્ટ. તો એ ગ્રાહકે વેપારીને કેટલા રૂપિયા આપવાના થશે એની ગણતરી કરવાની છે. તો પહેલાં આપણે એ 10% વળતર વગર એ ગ્રાહકે દુકાનદારને કેટલા રૂપિયા આપવા પડશે એની ગણતરી કરીશું. એના પછી એ વળતર શોધીશું અને વળતર એ કુલમાંથી બાદ કરીશું. તો ચલો પહેલાં જોઈએ કે એક પેન્ટ અને બે શર્ટની કિંમત એ ટોટલ કેટલી થશે. એક જીન્સ પેન્ટની કિંમત કેટલી થશે? જુઓ, એક જોડી જીન્સ 1450 રૂપિયા અને બે શર્ટ દરેકના 850. બે શર્ટની કિંમત એ થશે 850 ગુણ્યા 2, બે શર્ટ એટલે કેટલા આવશે? 1700 રૂપિયા. આ થશે બે શર્ટની કિંમત. ઉપર જે આવી 1450 એ એક પેન્ટની એટલે જીન્સ પેન્ટની કિંમત. તો ટોટલ કેટલા રૂપિયા આપવાના થશે? ટોટલ કિંમત બરાબર 1450 પ્લસ 1700 એટલે કેટલા થશે? 17 દુ 34, ચલો 14 દુ 28, 29, 30, 31 અને 50 એટલે 3150 રૂપિયા થશે. ટોટલ આપવાના કેટલા થાય? 3150. પણ હવે ત્રણેય વસ્તુઓ પર 10-10% ડિસ્કાઉન્ટ છે. તો પહેલાં આ પેન્ટ ઉપર ડિસ્કાઉન્ટ કરીશું, એટલે કે એક જીન્સ પેન્ટ પર વળતર બરાબર કેટલું? 10%, એટલે 1450 ગુણ્યા 10 ભાગ્યા 100. 10% એટલે ગુણ્યા 10 ભાગ્યા 100. 0 0 થશે કેન્સલ, એટલે કેટલા રૂપિયા આવશે? 145 રૂપિયા. આ વળતર મળશે એક પેન્ટ પર. હવે એ રીતના બે શર્ટ એના ઉપર પણ વળતર મળશે. તો પહેલાં એક શર્ટનું વળતર શોધીશું અને પછી બીજા શર્ટનું. તો ચલો, એક શર્ટ પર મળતું વળતર. તો એક શર્ટની કિંમત 850, એના ઉપર 10% વળતર મળશે એટલે ગુણ્યા 100, એટલે 0 0 85 એકા 85 રૂપિયા. એક શર્ટ ઉપર મળતું વળતર કેટલું હશે? 85 રૂપિયા 10%ના લેખે. તો બે શર્ટ ઉપર કેટલું મળશે? તો બે શર્ટ પર મળતું વળતર બરાબર 85 ગુણ્યા 2 એટલે કેટલું થશે? 5 દુ 10ની શૂન્ય વધી 1, 8 દુ 16 1 17, 170 રૂપિયા. બે શર્ટ ઉપર 170 રૂપિયાનું વળતર મળશે, જ્યારે એક જીન્સના પેન્ટ ઉપર 145 રૂપિયાનું વળતર મળશે. ટોટલ કિંમત કેટલી હતી? 3150, એમાંથી આટલું વળતર મળશે. તો વળતર મળ્યા પછી એ ગ્રાહકે વેપારીને કેટલા રૂપિયા ચૂકવવાના પડશે? તો એની ગણતરી કરીએ. ગ્રાહકે વેપારીને ચૂકવવાના રૂપિયા બરાબર કેટલા આવશે? કુલ કિંમત ઓછા વળતર. કુલ કિંમત ઓછા વળતર. ચલો, કુલ કિંમત કેટલી હતી ત્રણેયની? તો 3150 રૂપિયા. અને ત્રણેયનું વળતર કેટલું મળશે? તો વળતર મળશે જો અહીંયા આગળ 145 પેન્ટનું અને 170 એ મળશે બે શર્ટનું, એટલે એ બંનેનો સરવાળો. અથવા આ રીતના લખી શકાય, 145 બાદ થશે એમાંથી શર્ટના, પેન્ટના 145 બાદ થશે અને 170 બાદ થશે શર્ટના. 145 પેન્ટના બાદ થશે અને 170 એ બે શર્ટનું વળતર પણ બાદ થશે. તો ચલો 3150, આ માઇનસ માઇનસ થશે પ્લસ, એટલે 5 વત્તા 0 એટલે 5, 7 ને 4 11નો 1 વધી 1, 1 2 3, આગળ માઇનસ. આ બેમાંથી મોટી સંખ્યા 170, એના આગળ માઇનસ હોય તો નીચે માઇનસ આવશે. હવે 3150માંથી આ વળતર 315 થશે ત્રણેયનું, એ બાદ કરીશું તો અહીંયા આગળ 10 આવશે, 10માંથી 5 જોઈએ તો 5, પછી એના બાજુમાં 4 આવશે, 4માંથી 1 જાય એટલે 3, પછી 1માંથી 3 ના જોઈએ, 1 ઉપર આવશે 11, 11માંથી 3 જોઈએ એટલે 8, અને આના ઉપર 2, 2 એટલે 2, તો કેટલા? 2835 રૂપિયા. તો ગ્રાહકે વેપારીને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? 2835 રૂપિયા. કુલ રૂપિયા કેટલા હતા? 3150. એમાંથી ત્રણેય વસ્તુઓ પર 10-10% ડિસ્કાઉન્ટ મળશે, વળતર મળશે, જેનાથી 2835 રૂપિયા ચૂકવવાના થશે. ચલો આગળ જોઈએ દાખલા નંબર 2. એક ટીવીની કિંમત રૂપિયા 13,000 છે, તેના પર 12% જીએસટી લગાડવામાં આવેલ છે. જો વિનોદે ટીવી ખરીદવું હોય તો તેને કેટલી રકમ ચૂકવવી પડશે? તો અહીં આગળ લખીએ ટીવીની કિંમત બરાબર 13,000 રૂપિયા.
જીએસટી, એના ઉપર જીએસટી લાગશે 12%. ટીવીની કિંમત 13,000 રૂપિયા, જીએસટી લાગશે 12%. તો વિનોદે ટીવીની કેટલી કિંમત ચૂકવવી પડશે? ટીવી પર લાગતો જીએસટી, જીએસટી એટલે થશે ગુડ એન્ડ સર્વિસ ટેક્સ, એક પ્રકારનો ટેક્સ જે ટીવી પર કેટલો લાગશે? 12%. તો ટીવી પર લાગતો જીએસટી બરાબર 13,000 ગુણ્યા 12% એટલે 12 ભાગ્યા 100. આ 0 0 થશે કેન્સલ. અહીંયા આગળ 12નો ઘડિયો બોલશું, 12 તરી 36 નો છગડો વધી આવશે 3, 12 એકા 12 ને 3 15, આ પાછળ આ 0 એટલે 1560 રૂપિયા. એ શું લાગશે? ટીવી ઉપર ટેક્સ લાગશે. કેટલો? 12%. રૂપિયામાં જોઈએ તો 1560 રૂપિયા. તો ટીવીની કુલ કિંમત કેટલી થશે? તો ટીવીની કિંમત બરાબર કુલ કિંમત વત્તા જીએસટી. ચલો, કુલ કિંમત કેટલી? તો 13,000 પ્લસ એનો જીએસટી કેટલો? 1560. તો ચલો, આ 13,000 વત્તા 1000 એટલે 13ની 1 14,560, 14,560 રૂપિયા. તો પ્રશ્નમાં શું પૂછેલું છે? તો તેને કેટલી રકમ ચૂકવવી પડશે? જો વિનોદે ટીવી ખરીદવું હોય તો કેટલી રકમ ચૂકવવી પડશે? તો વિનોદે ટીવી ખરીદવા 14,560 રૂપિયા ચૂકવવા પડશે. ચલો, ફરી એકવાર બંનેની ચર્ચા કરીએ. એક જીન્સ પેન્ટની કિંમત કેટલી? તો 1450 રૂપિયા. એક શર્ટની કિંમત 850, એવા બે શર્ટ એટલે 1700 રૂપિયા થશે. ટોટલ કિંમત કેટલી થઈ આ વળતર કર્યા વગર? તો 3150. હવે ત્રણેય વસ્તુ પર 10-10% વળતર, તો ત્રણેય ઉપર 10-10% શું કરીશું? બાદ કરીશું રકમના કુલ. 1450ના 10% એટલે 145, 850ના 10% એટલે 85, ફરીથી 850 બે શર્ટ છે એટલા માટે અને એનું વળતર એટલે 85. હવે 85 ને 85 થશે 170. તો આ વળતર એ પેન્ટ અને શર્ટનું એક કરીશું એટલે કેટલું થશે? 315. એ ટોટલ કિંમત 3150માંથી 315 બાદ કરીશું એટલે 2835 રૂપિયા રહેશે જે વેપારીને ચૂકવવાના રહેશે. ચલો, એના પછી દાખલો બીજો. ટીવીની કિંમત હતી 13,000 રૂપિયા, જીએસટી લાગ્યો 12%. 13,000ના 12% કરીશું એટલે કેટલા થાય? તો 13,000 ગુણ્યા 12 ભાગ્યા 100 એટલે 1560 રૂપિયા. હવે આ 1560 એ જીએસટી લાગ્યો પ્લસ ટીવીની કિંમત 13,000 તો ખરી જ, એટલે ટીવી કુલ કેટલામાં પડશે? તો 14,560 રૂપિયામાં ટીવી પડશે. તો આ રીતના દાખલા નંબર 1 અને 2ની ચર્ચા કરી.